હા, જયંતિભાઈ, જયંતિલાલ શર્મા આપણા વિડીયા જોવે છે અને બહુ મસ્ત માણસ છે. ક્યાં લેસ્ટરમાં રહ્યો છો? હા, ફોટા. ચાલો શૈલેષભાઈ, બહુ મજા આવી હો ભાઈ. અરે મજા આવી, મજા આવી ભાઈ. રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 હમ મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. આપણે સત્સંગ સભા હે આજે 13 ઓક્ટોબર 2025 મંડેના. તો આજે 5 વાગ્યાથી 7 વાગ્યા સુધી હે સત્સંગ સભા અને પરમ પૂજ્ય સત્શ્રી આપણે લેસ્ટરમાં આવ્યા અને આપણા જે શૈલેષભાઈ ઓડેદરા અને હરીશભાઈ પટેલ સ્પોન્સર છે અને લીંબચમાં મંદિરમાં છે એનું સત્સંગ સભા. તો આપણે જઈએ આગળ અને ત્યાં જઈને તમને રૂબરૂ ગુરુદેવને જે પ્રવચન કરે એ સંભળાવીએ અને આગળ આગળ ભેગા રહીજો. તો ત્યાં જઈને મળ્યા સત્સંગ સભામાં. જય માતાજી.
અને એમની સાથે મનોજભાઈ ચૌહાણ, આ ત્રણેય ભક્તો મંચ ઉપર પધારશે અને પૂજ્યપાદ સ્વામીના ઠાકોરજીના પૂજનમાં જોડાશે. વેલા વેલાઓ તમારે શૈલેષભાઈ હતા અને જ્યારે યુકેની ધરતી ઉપર આવવાનું થયું ત્યારે શૈલેષભાઈ કે સ્વામી અમારા લિસ્ટરમાં તો ખાસ પધારજો. એટલે ગયા વર્ષે પણ અમારે શૈલેષભાઈ, મનોજભાઈ બધા ભક્તોએ સાથે પકડી રાખજો, ફૂલ રાખજો હાથમાં, એક એક ઉભા રહો.
ભવસંભવભેદિભેદનમ સુખ સંપત કરુણાનિકે પતિતોદ્ધરણાય તત્પરમ સહજાનંદ ગુરું ભજે સદા.
બોલો સ્વામિનારાયણ
ભગવાન કી જય.
હવે હું હરીશભાઈને વિનંતી કરીશ, હરીશભાઈ સ્વામીને હાર પહેરાવવાનો લાભ, સત્સંગ એમાં બધા ભક્તોને જમાડવાનો પ્રસાદનો લાભ પણ અમારે હરીશભાઈ પટેલે પ્રાપ્ત કર્યો છે. એકવાર એમને પણ આપણે તાલીઓના નાદથી વધાવી લઈએ. વાલા ભક્તો, આપણી જે ભારતીય સંસ્કૃતિ એ આપણે જોઈએ તો બહુ અજોડ સંસ્કૃતિ છે. આપણી સંસ્કૃતિમાં દરેકનું મંગલ થાય, દરેકનું હિત થાય એવી આપણી સંસ્કૃતિ છે. ભગવાને એકને સંપત્તિ દીધી હોય અને એના માધ્યમથી હજારો પરિવારોને લાભ મળતો.
સહના ભવતુ, સહનો ભુનક્તુ, સહ વીર્યં કરવાવહૈ
કેમ?
તેજસ્વિનાવધીતમસ્તુ. ઓ શાંતિ શાંતિ શાંતિ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
ઓ શ્રી રામ જય રામ જય જય રામ. હે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
નારાયણ સ્વામી નારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
હે સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
Swaminarayan,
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 Swaminarayan, Swaminarayan,
Swaminarayan, Swaminarayan,
Swaminarayan,
Swaminarayan,
Swaminarayan,
સુંદર મજાની સત્સંગ સભાનું આયોજન થયું. ખાસ કરીને અમારે શૈલેષભાઈ, એમની ભાવના ઘણા સમયથી આ ઓનલાઈન તો કથા સાંભળતા હોય, લાસ્ટ યર પણ એમણે સભાનું આયોજન કર્યું હતું અને આ વર્ષે પણ એમની ભાવના હતી એટલે આજે સત્સંગ સભાનું આયોજન થયું.
અને એમાં ખાસ અમારે હરેશભાઈની ઘરે સંતોના જે ઉતારા છે અને અમારે વેમલીથી ખાસ ઉમંગભાઈ અને નીરજ આદિ બધા યુવાનો ત્યાં 3 દિવસ જેમણે સુંદર મજાની કથાનું આયોજન કર્યું. હનુમંત કથાનું કાલે પૂરી થઈ કથા. આજે બંને ભક્તો સંતો સાથે સત્સંગ વિચરણમાં આવ્યા છે. તો જેણે જેણે આ સત્સંગ સભામાં તન મન ધનથી સેવા કરી છે બધા ભક્તોને એકવાર તાળીઓના નાદથી વધાવી છે. સર્વમંગલ સ્વામીએ કહ્યું એમ લગભગ 3.25 મહિના થવા આવ્યા અમે સત્સંગ વિચરણમાં નીકળ્યા અને 2.5 મહિના અમેરિકામાં સત્સંગ વિચરણ થયું, 12-13 દિવસ કેનેડામાં અને આ છેલ્લું અઠવાડિયું યુકેના ભાગમાં છે. પણ આજે સત્સંગ સભામાં આ સુંદર મજાનું જે સ્થાન છે અને ત્યાં માં લિંબાચ માતાજીનું મંદિર થવા જઈ રહ્યું છે, એ ખૂબ આપણા આ વિસ્તારના લોકો માટે આનંદની વાત છે. એટલે આ મંદિરની જે કમિટી, જે જે ભક્તોએ, બહેનો ભાઈઓએ આ મંદિરમાં સેવા કરી છે અને જે સેવા કરશે એ બધાનું ભગવાન ખૂબ મંગલ કરે. કારણ કે આ મંદિર, હું તો એવું માનું કે આપણા હિન્દુ ધર્મનું કોઈ પણ માતાજી કે કોઈ પણ દેવ કે કોઈ પણ ભગવાનનું મંદિર હોય એ આપણા હિન્દુ ધર્મનું પોષણ કરનારું કેન્દ્ર છે. અને એ મંદિર દ્વારા હજારો લોકોની હિન્દુ સંસ્કૃતિનું પોષણ થશે અને હજારો લોકોમાં પારિવારિક ભાવના થશે અને માણસને એક શ્રદ્ધાનું, આસ્થાનું, આશરાનું કેન્દ્ર બનશે. એટલે આવું સુંદર મજાનું, અને એમાંય બનાવવા જાય તો બહુ કોસ્ટલી થઈ જાય, પણ આ તૈયાર આમ દિલ ખુશ થઈ જાય એવું સ્થાન તમને લોકોને મળી ગયું છે. અને કેવી સરસ વ્યવસ્થા છે કે મંદિર બી બાજુમાં, આ બાજુ સુંદર મજાનો સત્સંગ હોલ, આવવા જવાની એન્ટ્રી બી અંદરથી, એટલે એકદમ સારું સ્થાન, પહેલી વાર આવતા દિલમાં ગમી જાય, વસી જાય એવું સુંદર મજાનું સ્થાન આ થઈ ગયું.
એટલે સૌ પ્રથમ માતાજીના ચરણમાં, ભગવાનના ચરણમાં પ્રાર્થના કરું કે અહીંયા આ જે મંદિર થવા જઈ રહ્યું છે, સારામાં સારું મંદિર થાય અને હજારો લોકોનું પોષણ આ મંદિર દ્વારા થાય એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના. અને ખાસ બધા ભક્તોએ જેણે કંઈ સંકલ્પ કર્યો આ મંદિર કરવાનો, કારણ કે ઘર બનાવવાનો સંકલ્પ તો બધા કરે, પણ માતાજીનું મંદિર બનાવવાનો સંકલ્પ કરવો અને આગળ પડતી જિંદગી ગુલજાર છે, સમજો તો રોશની નહીં તો અંધાર છે. આવડે મહેકાવતા તો જિંદગી ગુલજાર છે. જો જીવતા આવડે તો જિંદગી જે છે એ એક બગીચો છે. આવડે મહેકાવતા તો જિંદગી ગુલજાર છે. જીવતા આવડે તો જિંદગી એક બગીચો છે, એમાં ભાત ભાતના ફૂલ ખીલે, એનાથી શોભા અભિવૃદ્ધિ પામે અને એની સુગંધ તો દૂર દૂર સુધી પ્રસરે. બગીચામાં ફૂલ ખીલે તો શોભા તો જે બગીચા પાસે જાય એને જ મળે જોવા, પણ એની સુગંધ છે એ તો દૂર માણસ ઊભો હોય ત્યાં સુધી એની સુગંધ પ્રસરે. એમ જેને જિંદગી જીવતા આવડે તો એ માણસ તો શોભે છે, પણ એના ગુણની સુવાસ, એના સદગુણની સુવાસ દૂર દૂર સુધી પ્રસરે અને માણસ એનાથી પ્રેરિત બને એવી એના સદગુણોની સુવાસ ફેલાય. અને તમે જુઓ, ભગવાન શ્રી રામ ત્રેતા યુગમાં થયા, પણ આજ દિવસ સુધી હજી લોકો એની કથા ગાય છે, સાંભળે છે. ભગવાન શ્રી કૃષ્ણ વર્ષો પહેલા થયા, આજે લોકો એની કથા સાંભળે છે. અને તમે જોશો એક વાત કે સદગુણની કથા, સારા કર્મની કથા એ સાંભળતા માણસને તૃપ્તિ થાય જ નહીં. ગમે એવું પિક્ચર હોય પણ બીજી વાર જોવા જાઓ એટલે એટલો રસ ન રહે. ત્રીજી વાર લગભગ તો કોઈ લાંબી બીજી વાર ત્રીજી વાર જોતું જ ન હોય, બરાબર, એમાં કંટાળો આવે. પણ ભાગવત અને રામાયણની કથાઓ એવી છે કે હજારો વાર તમે સાંભળો તોય સાંભળવાનું મન થયા જ કરે, સતત ચાલતી હોય. કારણ કે ભગવાન શ્રી રામ હોય, ભગવાન શ્રી કૃષ્ણ હોય, ભગવાન સ્વામિનારાયણ, કોઈ પણ ભગવાનનો અવતાર, કોઈ પણ આચાર્ય, કોઈ પણ મહાપુરુષ, સત્પુરુષ કે સતી નારી આ દુનિયામાં અવતરી તો એના ગુણની સુવાસ દૂર દૂર સુધી પ્રસરે. એ વ્યક્તિ જતી રહે પણ એ વ્યક્તિનું જીવન ચરિત્ર એ આજે આ દુનિયામાં અજર અમર બનતું હોય છે.
અને એટલા માટે આવડે મહેકાવતા તો જિંદગી ગુલજાર છે, સમજો તો રોશની, નહીં તો અંધાર છે. જો સમજીને જીવન જીવતા આવડે તો આપણું જીવન રોશની છે, પ્રકાશ ફેલાવે, હજારોને જીવન જીવવાની પ્રેરણા આપે, હજારોને સાચે માર્ગે ચાલવાનો રસ્તો બતાવે. અને જો ન સમજીએ અને ખોટે માર્ગે જિંદગી વ્યતીત કરી નાખીએ તો અંધકાર છે, પોતે પણ ડૂબે અને બીજાને કેટલાયને પણ ડૂબાડે. અને સદગુણની કિંમત એવી હોય કે વેરી ઘાવ વખાણે. બરાબર? મેં કાલે વાત કીધી હતી કે ભાઈ મહાત્મા ગાંધીજી એ બેરિસ્ટર થવા તો અહીંયા ઇંગ્લેન્ડ જ આવ્યા હતા, અહીંયા ભણ્યા, અહીંથી ભણીને ગયા, પછી એણે સ્વાતંત્ર્ય સંગ્રામની શરૂઆત કરી અને અંગ્રેજોની પાસેથી સ્વતંત્રતા મેળવી, ત્યાંથી બધાને કાઢ્યા. તોય તમે અહીંયા લંડનમાં જાઓ, જે પાર્લામેન્ટ હાઉસ છે એના ગાર્ડનમાં ગાંધીજીનું સ્ટેચ્યુ પધરાવવામાં આવ્યું છે. ન તો જેણે ત્યાંથી કાઢી મૂક્યા હોય એનું કોઈ સ્ટેચ્યુ પધરાવે? પધરાવે ભાઈ? બરાબર. તો ગાંધીજીનું સ્ટેચ્યુ ત્યાં ગાર્ડનમાં પધરાવવામાં આવ્યું છે. આજે મેં આવતા હતા રસ્તામાં અહીંયા કે લેસ્ટરમાં બી ક્યાંક એક જગ્યાએ ગાંધીજીનું સ્ટેચ્યુ મેં, હેને બરાબર. તો એ એના સદગુણો કે એની અહિંસા, એમની જે કંઈ સત્યનિષ્ઠા કે એના સદગુણો એ હર કોઈ વ્યક્તિને પ્રેરણા આપે. અમેરિકામાં જોર્જિયા સ્ટેટનું એટલાન્ટા શહેર અને ત્યાં માર્ટિન લુથર થયા અને માર્ટિન લુથરે બધા શ્યામ સુંદર લોકો માટે ખૂબ સારું કાર્ય ત્યાં કર્યું. તો એમને પણ અહિંસક લડાઈ લેવાનું કે હક માટે લડવાની પ્રેરણા ગાંધીજીના જીવનમાંથી મળેલી. એટલે આજે જ્યાં એમનું મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે માર્ટિન લુથરનું, તો ત્યાં પણ ગાંધીજીનું સ્ટેચ્યુ પધરાવવામાં આવ્યું છે કે ભાઈ પ્રેરણા ગાંધીજીના જીવનથી મળી. તો કોઈ પણ વ્યક્તિ સારું જીવન જીવે એનાથી લોકોને ખૂબ સારી પ્રેરણા મળતી હોય છે. એટલે આવડે મહેકાવતા તો જિંદગી ગુલજાર છે, સમજો તો રોશની, નહીં તો અંધકાર છે. અને આપ જાણો છો કે જંગલમાં સિંહનું ક્ષેત્ર હોય, એ સિંહમાં એક જ રાજા હોય, બીજો ન હોય. અને જો કોઈ બીજો આવે તો એની હારે યુદ્ધ થાય. હવે એમાં બે સિંહને પરસ્પર વેર થઈ ગયેલો અને બેયમાં ખૂબ દુશ્મનાવટ. એકવાર એમાંના એક સિંહને થોડોક પગમાં કંઈક વાગી ગયું તો બિચારો ચાલી ન શકે, ઊભો ન થઈ શકે, પગમાં વાગી ગયેલું. એ સમયે જંગલી કૂતરાઓ બધા આવ્યા અને આની ઉપર અટેક કરી દીધો સિંહ ઉપર. એટલે ઊભો થઈ શકે નહીં, ચાલી શકે નહીં, મજબૂરીનો લાભ લઈ કૂતરાઓ બધા હેરાન મળ્યા કરવા.
એ ઓલા દુશ્મન સિંહને ખબર પડી એટલે દુશ્મન સિંહ આને બચાવવા માટે આવ્યો. બચાવી અને જ્યારે કૂતરાને દૂર ભગાવી અને પાછો આવે એટલે સિંહના બધા છોકરાઓ હોય, પત્ની એની સિંહણ હોય, સિંહણને એમ હોય ને એને ઉકરવા બચાવ્યો એમ, સિંહણને એમ હોય પાછું કે એને એ જ લાગનો હતો એમ ભીમની જેમ, એટલે તો એને શું કરવા બચાવ્યો. ત્યારે સિંહે એટલું કીધું, જો જ્ઞાતિમાં મતભેદ હોય પણ એવી કમજોરી ન હોવી જોઈએ કૂતર્યા લાભ ઉઠાવી જાય. જ્ઞાતિમાં નાતમાં મતભેદ હોય પણ એવી કમજોરી ન હોવી જોઈએ કે કૂતર્યા લાભ ઉઠાવી જાય. આ હિન્દુઓએ આપણે આ વાત બહુ સમજવા જેવી છે, સમજ્યા? મતભેદ હોય જરૂર. અને હું એટલા માટે હરેક કથાઓમાં બધાને એક વાત કરું કે જો આપણા હિન્દુઓમાં કોઈ ભગવાનને માને, કોઈ માતાજીને માને, કોઈ રામને માને, કોઈ કૃષ્ણને માને, કોઈ શંકરને માને, એટલે મતભેદ આપણામાં બી ઘણા બધા હોઈ શકે અને એ હવ હવના હોય એનો કઈ વાંધો બી નથી. પણ એવો સમય જ્યારે આવે તેથી આપણે આ વાક્ય યાદ રાખવું કે જ્ઞાતિ જ્ઞાતિમાં, હિન્દુ હિન્દુમાં મતભેદ હોય પણ એવી કમજોરી ન હોવી જોઈએ કે કૂતર્યા લાભ ઉઠાવી જાય. હા, એ લાભ ઉઠાવી જાય એવી કમજોરી ના હોવી જોઈએ. અને ત્યારે આપણે બધાએ એક થઈ જવું જોઈએ. એટલે હિન્દુ હિન્દુઓમાં એકતા રહે એ બી બહુ જરૂરી છે. એટલે યુધિષ્ઠિરે, અને ત્યારે થોડુંક મન મોટું રાખવું પડે, થોડીક ઉદારતા રાખવી પડે, થોડીક ક્ષમા ભાવના રાખવી પડે. અને યુધિષ્ઠિર કહે છે માટે હે ભીમ, અર્જુન, જો આ સમય એવો છે કે આ લોકો આપણે શરણે આવ્યા છે, સહાય માગે છે. ક્ષત્રિયનો ધર્મ છે કે કોઈ શરણે આવે અને સહાય કરવી. સામાન્ય સાધારણ ક્ષત્રિય હોય તોય કોઈ શરણે આવ્યો હોય એની રક્ષા કરે તો ભીમને અર્જુન તમે તો કેટલા મહાન ક્ષત્રિય છો, તમારે જરૂર એની રક્ષા કરવી જોઈએ. માટે તમે દુર્યોધનની રક્ષા કરવા જાઓ. યુધિષ્ઠિરે ભીમ અર્જુનને આજ્ઞા કરી. ભીમ કે પણ ભાઈ, લાક્ષાગ્રહમાં પાળનારો આવડો આ છે અને ઝેરના લાડવા કરીને ખવડાવનારો, મને ઝેરના લાડવા કરીને ખવડાવનારો આવડો આ છે દુર્યોધન. અને તમે જો દ્રૌપદીના ચીર હરણ કરનારો આ દુર્યોધન છે. આ એના પાપનું ફળ ભોગવી રહ્યો છે. જે કામ આપણે કરવાનું હતું એ ચિત્રસેન કરી રહ્યો છે.
માટે આની રક્ષા આપણે ન કરવી જોઈએ. યુધિષ્ઠિર કહે છે ના, પણ જો આપણો ભાઈ છે. એ સમયે તો પછી દુર્યોધને પણ પોકાર કર્યો. યુધિષ્ઠિરની પાસે જઈને કહે છે, રક્ષસ્વ પુરુષ વ્યાઘ્ર યુધિષ્ઠિર મહાયશઃ ભ્રાતરમ તે મહાબાહો બદ્ધ્વા નયતિ મામયમ. હે મારા ભાઈ યુધિષ્ઠિર, તમે મારી રક્ષા કરો. અને ત્યારે યુધિષ્ઠિર રાજાએ ભીમ અને અર્જુનને મોકલ્યા કે તમે જાઓ અને એની રક્ષા કરો. ભીમ અને અર્જુન ગયા છે, ચિત્રસેન સાથે યુદ્ધ કર્યું અને દુર્યોધનને બંધનમાંથી છોડાયો છે. બંધનમાંથી છોડાયો અને પછી ચિત્રસેન જે હતા એને અર્જુને પૂછ્યું છે કે તમે આ મારા ભાઈ દુર્યોધનને બંદી શા માટે બનાવ્યો? અને ત્યારે ચિત્રસેન કે મને ઇન્દ્રદેવે મોકલ્યો અને આ દુર્યોધન તમને હેરાન કરવા માટે આવ્યો હતો, એટલે ઇન્દ્રદેવે મને કીધું કે તમે જાઓ અને આને બંદી બનાવીને મારી પાસે લઈ આવો. કારણ કે અર્જુન છે એ ઇન્દ્રદેવનો અંશ છે, ઇન્દ્રદેવ થકી એનું પ્રાગટ્ય થયેલું. એટલે ઇન્દ્રદેવે મને અહીંયા રક્ષા કરવા માટે મોકલેલો કે દુર્યોધનને બંદી બનાવી લઈ આવો. અર્જુનને કહે છે કે એટલા માટે હું બંદી બનાવી લઈ જતો હતો. તો અર્જુન કહે છે કે મારા મોટા ભાઈ યુધિષ્ઠિરની આજ્ઞા છે, તમે એને છોડી દો. એટલે દુર્યોધનને છોડી દીધો. ચિત્રસેન જતા રહ્યા. દુર્યોધનને લઈ ભીમને અર્જુન યુધિષ્ઠિર પાસે આવ્યા. યુધિષ્ઠિરને પ્રણામ કર્યા. હવે તો ક્યાં જાય? યુધિષ્ઠિરને પ્રણામ કર્યા દુર્યોધન. યુધિષ્ઠિરે એટલી વાત કીધી કે જો ભાઈ દુર્યોધન, આવું બહુ મોટું ભયંકર સાહસ ક્યારેય ન કરવું તારે. હા, આવું મોટું અજાણ્યા વ્યક્તિ હારે સાહસ ન કરાય. અને જા હવે તું તારા શિબિરમાં વયો જા. દુર્યોધન જેવો આવ્યો એટલે કર્ણ જોઈ અને મળ્યો પ્રશંસા કરવા કે ભાઈ ચિત્રસેન સાથે યુદ્ધમાં હું તો ઊભો ન રહી ગયો અને સેના બધી ભાગવા માંડી, મારાથી કાંઈ ન થયું. અને હે ભાઈ દુર્યોધન, તું ચિત્રસેનને હરાવીને જીવતો પાછો આવી ગયો, તને ધન્ય છે, તને ધન્ય છે. ઓલો કે બંધ થા હવે, હા હું કાંઈ જીત્યો નથી, જેની હારે મારે વેર છે એ ભીમે અર્જુને મને છોડાયો. મને જો પૃથ્વી માગ આપે ને તો હું પૃથ્વીમાં હમાઈ જાઉં. હજી પાછો વળ નથી મૂકતો. એ તમે જો કે જે મારા દુશ્મનો એની મારે સહાય લેવી પડી, હવે હું સમાજને મોઢું હું બતાવું.
આ કથા નાની એવી જે આખી મેં તમને થોડી મહાભારતની સંભળાવી, પણ એમાં કર્મની વાત આખી જે લખાણી કે યુધિષ્ઠિરની દયા, એની ક્ષમા, એની ઉદારતા, એને જીવન જીવતા આવડ્યું. આ બાજુ દુર્યોધન એને જીવન જીવતા ન આવડ્યું. એટલે મહાભારતમાં આ પ્રસંગોમાં ઘણીવાર સિરિયલમાં તમે આ પંક્તિઓ સાંભળી હશે. રીતિ નીતિ વિદ્યા વિનય દ્વાર સુમતિ કે ચાર, પ્રીતિ પાત્ર હોગા વહી જિસકા હૃદય ઉદાર. પ્રીતિ પાત્ર હોગા વહી જિસકા હૃદય ઉદાર. આ દુનિયામાં એ જ માણસ પ્રીતિપાત્ર થાય છે કે જેનું હૃદય ઉદાર છે, જેનામાં દયા, ક્ષમા આદિ સદગુણો છે. એ માણસનું હૃદય, એ માણસ પ્રીતિપાત્ર થાય છે. અને જન્મ અને મરણ એ બેની વચ્ચે કર્મ જે છે એ સૌથી મોટી ભૂમિકા છે. એટલે મહાભારતમાં આ પંક્તિ પણ લખાણી, જન્મ મરણ કે મધ્ય હે જીવન કર્મ પ્રધાન, ઉજ્જવલ જિસકા કર્મ હો જીવન વહી મહાન. ઉજ્જવલ જિસકા કર્મ હો જીવન વહી મહાન. જન્મ અને મરણ એમ કહેવાય કે આખી જિંદગી ત્રણ પાનાની કિતાબ છે. ત્રણ પાનાની કિતાબ. પહેલું પાનું જન્મ છે અને છેલ્લું પાનું મરણ છે. એ જન્મનું પાનું ઈશ્વરે લખી રાખેલું છે, ક્યારે જન્મ થવાનો, ક્યાં થવાનું, કેમ થવાનું. અને છેલ્લું પાનું ઈશ્વરે લખી રાખેલું છે મરણ, એ ક્યાં થવાનું, કેમ થવાનું, કેટલા વાગ્યે થવાનું, કેવું થવાનું, એ બી આપણા હાથની વાત નથી, લખી રાખેલું. વચલું પાનું જે કર્મનું છે એ મારા તમારા હાથમાં, એ પાનું કેવું લખવું એ આપણા હાથમાં છે. અને એટલા માટે વ્યક્તિએ મરતા પહેલા જેટલા થાય એટલા સારા કર્મ કરી લેવા જોઈએ, સદગુણ કેળવવા જોઈએ, સારા કર્મ કરી લેવા જોઈએ, જેથી જેથી મોત આવે ને તેથી આપણને એમ ન થાય ભગવાને માનવનો દેહ દીધો તો હાવ નિષ્ફળ ગયો, એવો પશ્ચાતાપ ન થાય.
જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ દાદા ભીષ્મ બાણશૈયા ઉપર સૂતા હતા અને રોજ ત્યાં દર્શન દેવા માટે કૃષ્ણ ભગવાન જાય અને ચરણ પાસે ઊભા રહી અને દાદા ભીષ્મને દર્શન આપે. ઉત્તરાયણનો દિવસ આવ્યો અને ત્યારે દાદા ભીષ્મએ બે હાથ જોડી ભગવાનને કીધું, પ્રભુ, હું હવે આ શરીર છોડવા માંગુ છું, તમે મને આજ્ઞા આપો. અને ત્યારે કૃષ્ણ ભગવાને એવું કહ્યું કે દાદા, હું હવે તમને આજ્ઞા આપું છું, તમે હવે આ શરીર છોડી દો. મહાભારતમાં એ વાત લખાણી, કૃષ્ણ ભગવાન એવું બોલ્યા કે દાદા, તમે તમારા જીવનમાં કોઈ પાપ કર્યું નથી, તમે સુખેથી શરીર છોડી દો. આ પ્રસંગ જ્યારે મેં મહાભારતમાં વાંચ્યો, કથામાં કહ્યો, ત્યારે મને એમ થયું કે જેના નિષ્પાપનું સર્ટિફિકેટ ભગવાન શ્રી કૃષ્ણ આપે એનું જીવન કેવું હશે ભાઈ? તમે તમારા જીવનમાં કોઈ પાપ નથી કર્યું. અને એનું કારણ એક, આ તો ખાલી ભગવાન બોલ્યા એટલું નહીં, રોજ યુધિષ્ઠિરને ઉપદેશ દેવડાવવા માટે કૃષ્ણ ભગવાન દાદા ભીષ્મ પાસે લઈ જાય અને રોજ ભીષ્મ યુધિષ્ઠિરને ઉપદેશ આપે અને જે આખો પર્વ લખાણો જેને શાંતિ પર્વ કહેવામાં આવે. મહાભારતના 18 પર્વમાં સૌથી મોટામાં મોટો પર્વ હોય તો એ શાંતિ પર્વ છે. પછી અનુશાસન પર્વ. આ બે પર્વમાં દાદા ભીષ્મએ યુધિષ્ઠિરને ઉપદેશ આપ્યો. રોજ કૃષ્ણ ભગવાન આવે શું કરવા? જે કૃષ્ણ અર્જુનને ઉપદેશ આપીને સમજાવી શકતા હોય એ કૃષ્ણ યુધિષ્ઠિરને સમજાવી શકે, પણ રોજ દાદા ભીષ્મને દર્શન દેવા આવે. નિષ્પાપ વ્યક્તિત્વ હોય એને ભગવાનના દર્શન કરવા જવું પડે એમ નહીં, ભગવાન એને દર્શન દેવા માટે આવે. આ પવિત્ર અને નિષ્પાપ જીવન હતું. એટલે હું તમે બધા દુનિયામાં આવ્યા છીએ એટલે એક દી જવા નહીં ખરા.